અમે તો લોકો માટે, લોકોની સમસ્યા માટે કામ કર્યું છે. ખબર નથી એ ધવલ પટેલે આ વિસ્તારના ગામો જોયા છે કે નથી જોયા, આ વિસ્તારની સમસ્યા શું છે તે જોઈ છે કે નથી જોઈ. માત્ર એક ચોપડી લખવાથી અથવા તો માત્ર મોટી મોટી વાતો કરવાથી કંઈ આ ચૂંટણી જીતાતી નથી. આ ચૂંટણી માટે અમે જે રાજકીય શિક્ષણ મેળવ્યું છે, સરપંચથી લઈને ધારાસભ્ય સુધીનું રાજકીય શિક્ષણ મેળવ્યું છે, ત્યારે અહીંના લોકોની સમસ્યા કઈ છે, સમસ્યાને કઈ રીતે નિરાકરણ કરવાનું એનો મને અનુભવ છે, એટલે એવી કોઈ વાત નથી. અને ધવલ પટેલ પોતાનું નામ પોતે બોલીને એ બગાડતા હશે, પરંતુ મારી સામે હું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું, 5 મિનિટ મારી સામે મારી સાથે ડિબેટ કરવાની ચેલેન્જ આપું છું. મારી સાથે ડિબેટ કરી બતાવે તો એ ઉમેદવાર સાચો.